છોટાઉદેપુર લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી વડોદરાના ધારાસભ્ય શ્રી કેયુર રોકડીયા સાહેબ આપણી વચ્ચે વિકસિત ભારત સંકલ્પ મોદીની ગેરંટી આ વિષયને લઈને પત્રકાર પરિષદ કરવા જઈ રહ્યા છે. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય ગીતાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં મોદી સાહેબ જ્યારે વિકસિત ભારતનો સંકલ્પ લઈને ચાલી રહ્યા છે, 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે, એના જે સંકલ્પ છે એ સંકલ્પને લઈને આજે આપ સમક્ષ કેયુરભાઈ ઉપસ્થિત થયા છે. કેયુરભાઈનો પરિચય આપું તો એ પૂર્વ મેયર વડોદરા અને હાલ વિધાનસભામાં ધારાસભ્ય તરીકેની સેવાઓ આપે છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી ખાતે આજની જ્યાં પત્રકાર પરિષદ કરી છે, એમાં આપણી વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભૂપેન્દ્રભાઈ રાઠવા, આ વિસ્તારના લોકપ્રિય સાંસદ ગીતાબેન, આપ સૌ પત્રકાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી 2014થી પૂર્ણ બહુમતી સાથે આ દેશની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સેવા કરી રહી છે. ફરી એકવાર 2024માં 10 વર્ષના કાર્યકાળને લઈને ભવિષ્યના ભારતીય જનતા પાર્ટીના શું સંકલ્પ હોઈ શકે આ વિષય લઈને છેવાડાના માનવી સુધી પહોંચવાની નેમ સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આ વિષય લઈને આ પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે. રાષ્ટ્રીય સ્તરે 26મી ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીની દિલ્હી મુખ્યાલયથી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ 37 જેટલા પ્રદેશોમાં મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી, પ્રદેશના અધ્યક્ષો દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024ના વિષય લઈને પ્રેસ વાર્તા કરીને આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી અને પ્રદેશની યોજના અનુસાર આજે છોટાઉદેપુર જિલ્લામાં આજથી વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 આ વિષય લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગળ વધવાના છે. ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ રીતે લોકશાહીમાં માનનારી પાર્ટી છે અને એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટી જ્યારે 2024નું ઇલેક્શન લડવા જઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી અબકી બાર 400 પાર આ વિષય લઈને આગળ વધી રહી છે. હવે તો વિપક્ષના નેતાઓ પણ આ વાતને સ્વીકારી રહ્યા છે. આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી જ્યારે ઇલેક્શનમાં ઉતરવા જઈ રહી છે ત્યારે દેશના નાગરિકોના મનમાં શું છે, દેશના નગરજનો શું ઈચ્છે છે, નાગરિકો શું ઈચ્છે છે, કેવા સંકલ્પ ભારતીય જનતા પાર્ટીના હોવા જોઈએ, ભારત 2047માં વિકસિત ભારત બનાવવું છે, સરકાર પોતાની યોજનાઓ દાખલ કરવાની, સરકાર પોતાના કાર્યક્રમો દાખલ કરવાની, સરકાર પોતાની યોજનાઓ પણ દાખલ કરશે, પરંતુ લોકોના મનમાં શું છે એ જાણવા માટે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 લોકોની વચ્ચે જવા જઈ રહી છે. આમ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બૂથે બૂથે ઘરે ઘરે ફરીને પણ આ સંકલ્પ પત્ર ભરાવાનો છે. હાલમાં ચાલતું લાભાર્થી સંપર્ક અભિયાન હોય કે આવા કોઈ પણ અભિયાન હશે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સંકલ્પ પત્ર એ ભરાવશે. ભારતીય જનતા પાર્ટીએ પણ છોટાઉદેપુર જિલ્લો છે તો જિલ્લાના માધ્યમથી વિવિધ સેલના માધ્યમથી, પછી એ ડૉક્ટરનો સેલ હોય, વેપારીનો સેલ હોય, ખેલાડીનો સેલ હોય, આરટીનો સેલ હોય, પૂર્વ સૈનિક હોય, શિક્ષક હોય, વકીલ હોય, આ વિવિધ સેલોના નાના મોટા સંમેલનો કરીને એમાં આ સમાજના કી વોટર્સ, સમાજના પ્રતિષ્ઠિત નાગરિકો શું વિચારે છે, શું હોવું જોઈએ, આ વિષય લઈને પણ સંકલ્પપત્ર ત્યાં ભરાવવામાં આવનાર છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા સીટ દીઠ 2 વેન પણ મૂકવામાં આવનાર છે, જેના માધ્યમથી નાની મોટી સભા થાય, લોકોના જનજાગૃતિના કાર્યક્રમો થાય, એમાં પણ સંકલ્પપત્રનો જે બાજુમાં ડબ્બો દેખાડ્યો છે, આવા આની અંદર લોકો પોતાનો ઓપિનિયન આપી શકે એની પણ સુચારુ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા સુઝાવ પેટી મૂકવામાં આવશે. હું છોટાઉદેપુરના નગરજનોને, અલગ અલગ તાલુકાના અલગ અલગ વિધાનસભાના નાગરિકોને પોતાનો મત, પોતાના વિસ્તારની અંદર કેવું ડેવલપમેન્ટ હોવું જોઈએ, એની પ્રાથમિક જરૂરિયાત શું છે, કયા પ્રશ્નો બાકી છે, આ તમામ લઈને મતપત્રની અંદર કયું પોલિસી મેકિંગ ડિસિઝન હોય તો સમગ્ર વિસ્તારને, સમગ્ર જનતાને ફાયદો થઈ શકે, આવા સુઝાવો આ મતપત્રમાં આપવા જોઈએ એવો મારો નમ્ર અનુરોધ કરું છું. એના માટે મિસકોલ નંબર પણ 9090902024, 9090902024, આ પર મિસકોલ પણ કરી શકો છો. નમો એપ, દરેક વ્યક્તિ પોતાના મોબાઈલમાં જો નમો એપ દાખલ કરી હોય તો એ નમો એપના માધ્યમથી પણ આ સુઝાવ પત્ર મોકલી શકાશે. આ સુઝાવ પત્ર દ્વારા ભારતીય જનતા પાર્ટી સંકલ્પ પત્ર, આ બધા સુઝાવો, આવા 1 કરોડથી વધુ સુઝાવો દેશમાંથી ભેગા કરીને પોતાનું ઘોષણાપત્ર એટલે સંકલ્પ પત્ર ભારતીય જનતા પાર્ટી આગામી દિવસમાં આપવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીએ જે 10 વર્ષમાં કામ કર્યા એ આપના સૌ સમક્ષ છે. પછી એ રામ મંદિરનો મુદ્દો હોય, 370ની કલમ કાશ્મીરમાંથી હટાવવાની વાત હોય, જેને લઈને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વર્ષોથી કામ કરતો આવ્યો છે, એ તમામ કામ પૂરા કર્યા છે. દેશમાં ગરીબીની નાબૂદી કરવી હોય, 80 કરોડ લોકોને કોરોનાના સમયથી મફતમાં અનાજ આપવું અને આગામી 5 વર્ષ પણ આ મફત અનાજ મળતું રહે એવું પ્રાવધાન પણ માનનીય વડાપ્રધાન જ્યારે કરી રહ્યા છે, ત્યારે ગરીબો દેશમાંથી ગરીબી રેખાની બહાર આવે આ દિશાની અંદર જે છેલ્લા 10 વર્ષમાં કામ થઈ રહ્યું છે, આશરે 24 કરોડ ગરીબો છેલ્લા 10 વર્ષમાં અને છેલ્લા 5 વર્ષમાં 13.5 કરોડ ગરીબો એ ગરીબી રેખાની બહાર આવ્યા છે. તો દેશની અંદર ગરીબો માટે કામ થઈ રહ્યું છે અને માનનીય વડાપ્રધાન કોઈપણ જાતના ભેદભાવ વગર જ્ઞાન થિયરી પર, એક સમય હતો કોંગ્રેસ ખામ થિયરીના આધાર પર સત્તા મેળવવા પ્રયત્ન કરતી હતી અને મેળવી હતી. આજે નરેન્દ્રભાઈએ જ્ઞાન થિયરી આપી છે, એટલે કે જી ફોર ગરીબ, વાય ફોર યુથ યુવા, એ ફોર અન્નદાતા અને આદિવાસી અને એન ફોર નારી શક્તિ. આના આધાર પર વિકસિત ભારતના સંકલ્પની યાત્રા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ મોદી ગેરંટીના રૂપમાં શરૂ કરી છે. દેશના નાગરિકોને બીમારીથી બચાવવા હોય, 5 લાખનું આયુષ્માન કાર્ડ મળે, આ છે મોદી ગેરંટી. અને એમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા, માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા એ બીજા 5 લાખ એડ કરીને 10 લાખ સુધીનું બીમારીની સામે રક્ષણ લોકોને મળે આ દિશાની અંદર પ્રયત્ન કરવામાં આવ્યા છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી 32 લાખ કરોડ રૂપિયા આજે દેશના ગરીબોના એકાઉન્ટમાં સીધા દાખલ થયા છે. તો માનનીય વડાપ્રધાનશ્રીએ વડાપ્રધાન બન્યા પછી 50 કરોડ જનધન એકાઉન્ટ ખોલાવ્યા. આ છે મોદી ગેરંટી કે દેશનો કોઈ પણ નાગરિક એ દેશની વ્યવસ્થાથી વંચિત ન રહી જાય, આર્થિક સ્થિતિ સાથે દેશની આર્થિક પરિસ્થિતિ સાથે જોડાય, આ દિશાની અંદર એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કામ કર્યું છે.
આદિવાસી છોટાઉદેપુર વિસ્તાર છે તો આદિવાસીના વિકાસને પણ માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા સુનિશ્ચિત કરવામાં આવ્યો છે કે આમનો પણ છેવાડાના માનવીનો વિકાસ થાય. આદિવાસીની ગૌરવ વધારવા માટે તેમને જનજાતીય ગૌરવ દિવસ તરીકે 15 નવેમ્બરની પણ ઉજવણી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરી. 401 એકલવ્ય શાળાઓનું નિર્માણ કરીને સમગ્ર દેશભરમાં આદિવાસીય શાળાઓ શરૂ કરવામાં આવી છે. 4000ની આજુબાજુ વનધન વિકાસ કેન્દ્રોની સ્થાપના કરીને આ વિસ્તારમાં રહેતા કારીગરો, હસ્તકલાકાર અને ખાદ્યના નિષ્ણાતોને રોજગારી આપવાનું કામ અને આશરે 11 લાખ જેટલા આદિવાસી ક્ષેત્રની અંદર ઉદ્યમી લોકોને, પરિશ્રમી લોકોને રોજગારી મળે એ દિશાની અંદર આગળ વધવાનું કામ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. અનેક કામો દરેક કિસાનોના, આદિવાસી ક્ષેત્ર હોય કે સામાન્ય વિસ્તાર હોય, દરેક કિસાનોના એકાઉન્ટની અંદર 3 સરખા હપ્તાની અંદર દર વર્ષે 6000 રૂપિયા આપીને કિસાન સન્માન નિધિ અગર ના માધ્યમથી કિસાનોને સન્માન આપવાનું કામ માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યું છે. એમએસપીની અંદર અનેક કામો ગણાવી શકાય કે એમએસપીની અંદર 52%ની વૃદ્ધિ, 23 લાખથી વધુ હેલ્થ સોઇલ કાર્ડ એ કિસાનોને મળી રહ્યા છે. ઉજ્જવલા યોજના અંતર્ગત આશરે 9 કરોડ ગ્રામ્ય વિસ્તારની બહેનો અને શહેરી વિસ્તારની બહેનો ને ગેસનો ચૂલો મળે, ગેસ મળે અને હવે તો ગેસના બોટલ પર 400 રૂપિયાની અતિરિક્ત સબસિડી મળે, આ દિશાની અંદર કેન્દ્ર સરકાર કામ કરી રહી છે. જે ગામમાં રહેતી બહેનો છે એમને ઇજ્જત બક્ષવા માટે શૌચાલય અને એ પણ 11 કરોડથી વધુ શૌચાલયનું નિર્માણ કરીને એમને સન્માન આપવાનું અને શર્મિંદગીમાંથી મુક્ત કરવાનું કામ એ માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યું છે, એટલે એને કહેવાય છે મોદી ગેરંટી. આશરે મુદ્રા યોજના અમારા જે બહેનોના સખી મંડળો છે એના માધ્યમથી આજે મહિલા નારી શક્તિ વંદના કાર્યક્રમ હેઠળ 13,000થી વધુ સ્વસહાય જૂથોને 250 કરોડના ચેકોનું વિતરણ કરવાનું કામ માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ કરવામાં આવ્યું છે. મહિલાઓ સશક્ત બને, ગામની મહિલાઓ નું સશક્તિકરણ થાય, આ દિશાની અંદર કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર આ તમામ કામ કરી રહ્યા છે. સમાજનો દરેક વર્ગ એ વિકાસ સાથે જોડાય, કોઈ વર્ગ વંચિત ન રહી જાય, કોઈ સમાજ વંચિત ન રહી જાય અને એ દિશાની અંદર રસ્તા બનાવવાનું કામ, ગામને સૌથી મોટો બેઝિક જરૂરિયાત હોય તો એના સુધી જોડતો રસ્તો, વીજળી, તો આ તમામ ગામો રસ્તા સાથે જોડાય, વીજળી સાથે જોડાય, આ દિશાની અંદર નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે. એક આંકડો આપું તો રાષ્ટ્રીય ધોરીમાર્ગો પહેલાં કોંગ્રેસની ગવર્મેન્ટ હતી ત્યારે પ્રતિ દિવસ 12 કિલોમીટર બનતા હતા. કોંગ્રેસીઓ કહેતા હોય છે કે ભાઈ આ તો અમે પણ કર્યું છે, તમે કરતા હશો, પરંતુ એની ગતિ, એનો સ્કેલ એવું નહોતું કે એમના સમયમાં બેંક એકાઉન્ટ નહોતા ખુલતા, પણ 50 કરોડ ધનધન એકાઉન્ટ ખુલવા, 60 વર્ષની અંદર 30 કરોડ એકાઉન્ટ દેશમાં હોવા અને એના પછી 10 વર્ષના ગાળામાં 50 કરોડ જનધન એકાઉન્ટ ખોલવા, એ સ્કેલ દેખાડે છે, ગતિ દેખાડે છે કે દિવસના 12 કિલોમીટર રાષ્ટ્રીય ધોરીમાર્ગોનું નિર્માણ કોંગ્રેસના સમયે થાય અને ભારતીય જનતા પાર્ટીના 10 વર્ષના શાસનમાં રોજના 37 કરોડ અરે 37 કિલોમીટરનું નિર્માણ અને કરોડો નાગરિકોને ફાયદો આનાથી થાય એ તેની ગતિ પણ દેખાડે છે. તો કામની ગતિ, કામનો સ્કેલ બદલાઈ ગયો છે. આ ભારતીય જનતા પાર્ટીનું સુશાસન છે અને ભારતીય જનતા પાર્ટીને જે સજેશન્સ આપના માધ્યમથી, લોકોના માધ્યમથી જે ભારતીય જનતા પાર્ટીને સજેશન્સ બીજા પણ નવા કામોના મળશે તો એ દિશાની અંદર ભારતીય જનતા પાર્ટી સંકલ્પ પત્રમાં જાહેરાત કરશે. તો હું આપના માધ્યમથી અનેક કામો થયા છે અને આજે આપણી ઇકોનોમી પહેલાં પાંચમા પહોંચી છે, દેશની ઇકોનોમી પહેલાં પાંચમા પહોંચી છે. આગામી 5 વર્ષની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ચાલતી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણી ઇકોનોમી ત્રીજા નંબર પર પહોંચવા જઈ રહી છે. ત્યારે આપણા માધ્યમથી વધુને વધુ સજેશન્સ મળે, વધુને વધુ લોકોના સુઝાવ મળે તો એ સંકલ્પ પત્રમાં ભારતીય જનતા પાર્ટી સામેલ કરીને છેવાડાના માનવીનો વિકાસ થાય એ દિશાની અંદર કામ કરવા જઈ રહી છે.
સાહેબ, એક સવાલ.
બધા પ્રશ્નો પૂછી શકો છો.
છોટાઉદેપુર જિલ્લો એમ તો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને આ જ જિલ્લાની અંદર રાહુલ ગાંધીએ પણ આદિવાસી ક્ષેત્ર નક્કી કર્યું છે, દાહોદ, બોડેલી, નસવાડી. તો શું રાહુલ ગાંધીની આ યાત્રાની કોઈક અસર પડશે ખરી?
રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરી રહ્યા છે, પરંતુ ખરેખર એમને ચિંતા કરવા જેવી છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ તૂટી રહી છે અને કોંગ્રેસ તૂટી રહી છે એની પાછળનું મૂળ કારણ જે રીતે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 10 વર્ષથી શાસન ચલાવી રહી છે, જે રીતે લોકો માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે ચાલતી સરકારના કામો, યોજનાઓ, લોકોને લાભ મળે છે, એનાથી પ્રેરાઈને એ તમામ લોકો તૂટી રહ્યા છે. જે આદિવાસી ક્ષેત્રમાંથી પણ રાહુલ ગાંધી પસાર થવાના છે, બાકીના ક્ષેત્ર તો એમને છોડી દીધો છે, યાત્રા નાની કરી દીધી છે, પણ જે ક્ષેત્રમાંથી પસાર થવાના છે ત્યાંથી પણ પૂર્વ કેન્દ્રીય મંત્રી, રેલવે મંત્રી નારાયણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા પણ ભારતીય જનતા પાર્ટીના વિકાસથી પ્રેરાઈને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો હોય, આ એમની યાત્રા જે આદિવાસી વિસ્તારમાંથી પણ પસાર થવા જઈ રહી છે એ પણ વિફળ થવાની છે. આ વખતે ભારતીય જનતા પાર્ટી આ વિધાનસભામાં પણ મોટા ભાગની આદિવાસી સીટો પર વિજય મેળવ્યો છે. એ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર શહેરમાં નહીં, માત્ર ગામમાં નહીં, છેવાડાના આદિવાસીના વન વિસ્તારની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ પહોંચ્યો છે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પહોંચી છે.
ભાજપ એક બાજુ વાત કરે છે કે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનું છે અને કોંગ્રેસનો જ કચરો ભાજપમાં ઠલવાઈ રહ્યો છે, તો ભાજપ એક ઉકાળા જેવી સાબિત થઈ જાય એવું બને?
ભારતીય જનતા પાર્ટીનો પહેલેથી વિચાર છે બધા જ લોકોને સ્વીકારીને પોતાના જેવા બનાવવા. ભારતીય જનતા પાર્ટી અલગ અલગ માધ્યમથી લોકોને પક્ષ સાથે જોડી રહી છે. એમાંથી કેટલાક કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, ભારતીય જનતા પાર્ટીના કર્તૃત્વથી લોકો પ્રેરાઈને જોડાઈ રહ્યા છે, પણ એના સિવાય પણ મોટી સંખ્યામાં વકીલો, વેપારીઓ, ડૉક્ટરો અલગ અલગ સંમેલનો માધ્યમથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. જે આજ દિન સુધી જે લોકો ન્યુટ્રલ હતા એ પણ હવે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માટે ઈચ્છુક છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે જોડાવા માટે ઈચ્છુક છે. અમે તમામ લોકોનું સ્વાગત કરીએ છીએ અને બધાને જ ભારત દેશના વિકાસમાં, ગુજરાત રાજ્યના વિકાસમાં, આપણા જિલ્લાના વિકાસની અંદર જોડાવા માટે આહવાન પણ કરીએ છીએ.
કોંગ્રેસ મુક્ત બનાવવાનો છોટાઉદેપુર જિલ્લાનો એક ધ્યેય ખરો?
જે રીતે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર ચાલી રહી છે, આમ જોઈએ તો 10 વર્ષથી ભારત દેશ કોંગ્રેસ મુક્ત બન્યો છે, તો આપણો જિલ્લો પણ કોંગ્રેસ મુક્ત બનવાનો છે.
સાહેબ, 2 મહિનાથી એલપીજીના સિલિન્ડર જે આવવા જોઈએ રાંધણ ગેસના, જે લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યા હતા રથયાત્રાની અંદર, તે મળતા નથી, શું કહેશો?
એવું હોય તો ક્યાં ને ક્યાં તંત્રના ધ્યાને મૂકજો. 100% આ તમામ માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એક અપીલ કરી કે જે લોકો સુખી સંપન્ન પરિવારના છે એ પોતાનો એલપીજી ગેસની સબસિડી છોડે. 1 કરોડથી વધુ નાગરિકોએ આ એલપીજીની સબસિડી છોડી અને એનું પરિણામ એ આવ્યું કે આજે 9 કરોડ ઘરોની અંદર આપણે આ ગેસના બોટલ અને હવે દરેક ગેસના બોટલ પર 400 રૂપિયાની સબસિડી આપણે આપી શક્યા. નાના મોટા કોઈ જગ્યા પર પ્રશ્નો હોય તો એ પણ એનું નિરાકરણ લાવવા પણ ભારતીય જનતા પાર્ટી સક્ષમ છે.
સાહેબ, વિપક્ષ વિખેરાઈ ગયું છે, તો હવે તમે કઈ રીતે ચૂંટણી લડશો?
વિપક્ષ સ્વાભાવિક રીતે જે રીતે ભારતીય જનતા પાર્ટી જમીની સ્તર પર કામ કરે છે, એનો કાર્યકર્તા બૂથના લેવલ સુધી પહોંચી ગયો છે. દરેક વ્યક્તિ ઘર સુધી સંપર્કમાં. ભારતીય જનતા પાર્ટી આમ પણ અલગ અલગ અભિયાનોના માધ્યમથી આજે લાભાર્થી સંમેલન, લાભાર્થી અભિયાન ચાલુ જ રહ્યું છે દરેક બૂથ પર. એ રીતે અલગ અલગ માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકોની વચ્ચે સતત સંપર્કમાં હોય છે. કોઈપણ કાર્યક્રમ હોય, કોરોનામાં રસીકરણ અભિયાન હોય, ભારતીય જનતા પાર્ટીના પક્ષ જોડો અભિયાન હોય, અલગ અલગ માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ લોકો સુધી સીધો પહોંચ્યો છે. અને એટલે જ વિપક્ષ અને વિપક્ષ તો વિપક્ષે હંમેશા ઇલેક્શન સિવાય ક્યાંય પ્રચારમાં નીકળતો નથી, ત્યારે આ વિપક્ષને વિખરાવું જ રહ્યું.
સાહેબ, 26 26 જણાએ લોકસભાની ટિકિટ માંગી છોટાઉદેપુર પર, ભાજપમાં ડખો થશે?
ભારતીય જનતા પાર્ટી એ ડિસિપ્લિનમાં માનનારી પાર્ટી છે અને અમારા દરેક કાર્યકર્તા, કોઈ પણ કાર્યકર્તાને ટિકિટ મળે એટલે બધા જ બાકીના કાર્યકર્તાઓ એમાં કામે લાગી જતા હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં જે પણ કાર્યકર્તાનું પાર્લામેન્ટરી બોર્ડ જાહેરાત કરશે એ તમામ કાર્યકર્તાઓ પોતે જ ઉમેદવાર છે. આ રીતે કામ કરીને ભારતીય જનતા પાર્ટીને આ વખતે 5 લાખથી વધુ મત સાથે દરેક સીટો પર જીતાડવા જઈ રહી છે.